નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતી ટ્રેન્ડ લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના અલકાપુરી જૈન સંઘમાં આચાર્ય શ્રેયાસપ્રભસુરી મહારાજનું વાજતે ગાજતે સામૈયું યોજાયું. આચાર્ય શ્રેયાંસ પ્રભસુરી મહારાજનું શહેરના ઉદ્યોગપતિમાંથી સંયમ દીક્ષા લઈ સત્ય દર્શન બનેલ જૈન મુનિરાજના સંસારી પુત્ર વિમલભાઈ શાહના નિવાસસ્થાન સુરમ્ય એલ્ટિસ અકોટા સ્ટેડિયમ ખાતેથી સામૈયું વાજતે ગાજતે કરવામાં આવ્યું હતું. આચાર્ય શ્રેયાંસ પ્રભસુરી મહારાજ ત્રણ વર્ષ પૂર્વે વડોદરામાં ચાતુર્માસ કરી ફરી આજે અલકાપુરી જૈન સંઘમાં પધાર્યા હતા. સંઘમાં બે દિવસની સ્થિરતા રહેશે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે રામચંદ્ર સુરી સમુદાયના એક સાથે સિત્યોતેર દીક્ષાના પ્રદાતા આચાર્ય શ્રેયાંસ પ્રભસુરી મહારાજ વિશાળ સાધુ સાધ્વીજી ભગવંતો સાથે અલકાપુરી જૈન સંઘમાં સામૈયું કર્યું હતું. ગુરુજી અમારો અંતરનાદ, અમને આપો આશીર્વાદ, એક દો તીન ચાર ગુરુજીનો જય જયકારના ગગનભેદી નારાથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. વચ્ચે વચ્ચે જૈન ભાવિકો દ્વારા સરસ મજાની ગૌલી કાઢી ગુરુદેવ પધાર્યાના વધામણા કર્યા હતા. દરમિયાનમાં અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહે જણાવ્યું હતું કે ગુરુદેવે હું માણસ થાવ તો ઘણું વિષય પર મનનીય પ્રવચન કર્યું હતું. અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહે જણાવ્યું હતું કે આવતીકાલ સવારે નવ વાગ્યે સંઘમાં ગુરુદેવ વ્યાખ્યાન આપશે અને બુધવારે આચાર્ય શ્રેયાંસપ્રભ સુરી આર વી દેસાઈ રોડ પર બનેલ નૂતન ઉપાશ્રય સાચોરી જૈન સંઘમાં પ્રવેશ કરશે અને વ્યાખ્યાન ફરમાવશે. આજના આ સામૈયામાં વિમલભાઈ શાહ પરિવાર, અલકાપુરી જૈન સંઘ ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહ, દિલેશ મહેતા, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, કુપેશભાઈ શાહ, પારસમલજી સહિત વડોદરાના વિવિધ જૈન સંઘના અગ્રણીઓ પધાર્યા હતા.
મિત્રો, આજે આ જૈનાચાર્ય જે એક સાથે સિત્યોતેર દીક્ષાઓ જેમને આપી એવા સિત્યોતેર સિત્યોતેર દીક્ષાના પ્રદાતા એવા આચાર્ય શ્રેયાંસ પ્રભ સુરીશ્વરજી મહારાજા આજથી ત્રણ વર્ષ પહેલાં પણ આ જ સંઘની અંદર ખૂબ સરસ મજાનું ચાતુર્માસ કર્યું હતું અને ચાતુર્માસની ફલશ્રુતિ અહીંયાથી એક બાબુલાલજી બુરડ ઉદ્યોગપતિ એમની દીક્ષા થઈને આજે સત્યદર્શન વિજયજી મહારાજ સાહેબ તરીકે અહીંયા ઉપસ્થિત છે. આપણી સાથે સંઘના ટ્રસ્ટી એવા જયેન્દ્રભાઈ છે. આપણે જયેન્દ્રભાઈને પૂછીએ આજે સાહેબનો પ્રવેશ કેવી રીતે થયો અને કેટલા દિવસનો અહીંયા કાર્યક્રમ છે.
આજે સવારે શ્રી આચાર્ય ભગવાન શ્રેયાંસ પ્રભુ સાહેબજી હેવમોરથી સામૈયું થયું અમારા વિમલભાઈના ઘરે, જે સંસારિક પરિવાર છે સત્યદર્શન વિજય સાહેબનું, એમના ઘરે. ત્યાંથી અત્યારે સવારે સાડા આઠ વાગે અમારા શ્રી આકોટા સંઘમાં પધારી રહ્યા છે ને અત્યારે તેમનું પ્રવચન છે. સાહેબની સાથે પચાસ સાધુ સાધ્વી છે છતાં દસ મુમુક્ષુ છે. સાહેબનો પ્રોગ્રામ આજે અને કાલે અહીંયા પ્રવચન આપશે. પરમ દિવસ સાચોર જૈન જૈન ઓલામાં સાહેબનું વિહાર છે.
બોલો.